ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની ખજૂર અને લીંબુનું અથાણું બનાવવાનું છે મિત્રો, જે આપણે ભાખરી રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું સરસ મજાનું ખજૂર અને લીંબુનું અથાણું બનાવવાનું છે. તેનું મટીરિયલ હું તમને બતાવી દઉં. આજે આપણે તાજી બસો ગ્રામ જેવી ખજૂર લીધેલી છે, ત્રણ લીંબુ છે, એક વાટકી ખાંડ છે. જેટલી આપણે બસો ગ્રામ ખજૂર છે તો તેની સામે સો ગ્રામ ખાંડ લીધેલી છે, તેમજ મુરબ્બો છે તૈયાર લીધેલો છે મિત્રો. જે આચાર મસાલો આપણે જાતે પણ બનાવીએ છીએ, જે આપણે એની અંદર ઉમેરી શકાય. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાનું ખજૂર અને લીંબુનું અથાણું બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે ખજૂરમાંથી ઠળિયા અલગ કરી લઈએ અને ત્યાર પછી સરસ મજાનું આપણે ખજૂર લીંબુનું અથાણું બનાવવાની શરૂઆત કરશું, જે આપણે ચોવીસ કલાક સુધી પછી રવા દઈશું મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે ખજૂરમાંથી ઠળિયા અલગ કરી લઈએ. તો ચાલો મિત્રો, આપણે ખજૂર લીંબુનું અથાણું બનાવવાની શરૂઆત કરીએ. બસો ગ્રામ ખજૂર છે, સો ગ્રામ ખાંડ છે, તેમજ સો ગ્રામ લીંબુનો રસ છે અને બીજું પણ અંદર આપણે જે ઉમેરશું હું તમને બતાવીશ મિત્રો. તો સરસ મજાનું ખજૂર અને લીંબુનું આ રીતે અથાણું બનાવજો, કારણ કે આપણે ગેસની અંદર પણ ગરમ કરવાની જરૂર પડતી નથી. તેમજ અંદર મસાલો પણ ઉમેરી દઈએ. ચાલો તેની અંદર એક વાટકી આચાર મસાલો પણ ઉમેરી દઈશું મિત્રો.
પચાસ ગ્રામ.
જે આપણે આચાર મસાલો પચાસ ગ્રામ લીધેલો છે, જે મેથીની અંદર અલગ અલગ તૈયાર જ આપણને મળતા હોય છે પેકેટમાં પણ મિત્રો, બજારની અંદર. તો ચાલો અંદર ખજૂર પણ ઉમેરી દઈએ, જે આપણે ગેસની ઉપર ગરમ કરવાની કે કોઈ પણ જાતની ઝંઝટ હોતી નથી. ફક્ત હવે આ અંદર ઉમેરીને ચોવીસ કલાક સુધી આપણે તેને રહેવા દઈશું અને ત્યાર પછી આપણું સરસ મજાનું અથાણું તૈયાર થઈ જશે. તમે જોઈ રહ્યા છો.
જે ભાખરી સાથે, રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે અને શિયાળાની અંદર એકદમ પૌષ્ટિક આ અથાણું હોય છે મિત્રો, કારણ કે ખજૂર શિયાળાની અંદર ખૂબ જ ગરમ ગણાતી હોવાથી શરીર માટે આમે ગુણકારી છે મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આપણું અથાણું ભેળવીને તૈયાર કરી લીધેલું છે. હવે એને ચોવીસ કલાક માટે ઢાંકીને સાઈડ ઉપર મૂકી દઈશું. જ્યારે અથાણું તૈયાર થશે એટલે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું ખજૂર અને લીંબુનું અથાણું તૈયાર થઈ ગયું છે. જોતા ચટાકેદાર મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું ખજૂરનું આપણું અથાણું તૈયાર છે મિત્રો, જે ચોવીસ કલાક સુધી આપણે રવા દીધેલું હતું, જે હવે તૈયાર થઈ ગયું છે. તમે પણ આવું અથાણું બનાવજો મિત્રો. મિત્રો ભાખરી સાથે સવારમાં ખાવાની ખૂબ જ મજા આવશે, તેમજ પૌષ્ટિક પણ છે, ખાવામાં ખૂબ જ મજા આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો કેટલું સરસ મજાનું આપણું ખજૂર ને લીંબુનું અથાણું તૈયાર થઈ ગયું છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આવું અથાણું બનાવજો, જે આપણે એક વર્ષ સુધી તેને સ્ટોર કરી શકાય છે. તેમજ તમે વર્ષ પછી જો ફ્રીજની અંદર મૂકશો તો દોઢથી બે વર્ષ સુધી પણ સ્ટોર કરી શકાય છે, તે બગડતું નથી મિત્રો. તો ચાલો હવે તમે એકવાર ચોક્કસથી આવું અથાણું બનાવજો મિત્રો. અને મિત્રો, ખાસ ખાસિયત એ છે કે આની અંદર આપણે એક ટીપું પણ તેલ ઉમેરેલું નથી, તેમજ ગેસ ઉપર ગરમ પણ કરેલ નથી, છતાં પણ આવું સરસ મજાનું રસા રસાવાળું અથાણું આપણું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તેમાં ટીપું તેલનો પણ ઉપયોગ કરેલ નથી, ગરમ પણ કરેલ નથી. તો આવું ચટાકેદાર અથાણું એકવાર ચોક્કસથી બનાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.